ભરૂચમાાં એસ I R ની કામગીરી મામલતદારની અધ્યક્ષતામાં પ્રારંભ. નંદેલાવ સહિત ભરૂચના ગ્રામ્ય વિસ્તારોમાં એસ I R ની કામગીરી સાથે સર્વે શરૂ કરાયો. ભારતના ચૂંટણીપંચના આદેશ મુજબ ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભા મત વિસ્તારમાં બી એલ ઓ દ્ધારા એકસો ચોત્રીસ ર મતદાન મથકોના મતદારોની ચકાસણી અને સર્વેની કામગીરી ગ્રામ્ય મામલતદાર માધવીબેન મિસ્ત્રીની આગેવાનીમાં શરૂઆત થતાં મતદારોનો પણ અદ્ભુત સહકાર મળી રહ્યો છે. ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભા મત વિસ્તાર જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ, અંકલેશ્વરમાં તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ ની લાયકાતની તારીખના સદભમાં મતદાર યાદી ખાસ સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભરૂચમાં તબક્કાવાર કુલ એકસો ચોત્રીસ ર મતદાન મથકોના એકસો ચોત્રીસ ર બી એલ ઓ દ્ધારા તારીખ ચાર નવેમ્બર બે હજાર પચીસથી ચાર ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં તેર લાખ દસ હજાર છસો મતદારો પાસે door to door B L O ના ફોર્મ મતદારોને પહોંચાડી સર્વેની કામગીરીમાં ભરૂચ ગ્રામ્ય મામલતદાર માધવીબેન મિસ્ત્રી સહિતની ટીમ જોડાતા નંદેલાવ ગ્રામ પંચાયતથી બી એલ ઓ ની કામગીરી શરૂ કરતા સોસાયટી અને ગામના લોકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો.
નંદેલાવ સ્થિત આવેલી મયુરપાર્ક સોસાયટીના હું પ્રેસિડેન્ટ નાગજીભાઈ પરમાર બોલું છું. અત્યારે મત ગણતરી એસઆરની જે ચકાસણીને બધું ચાલી રહેલું છે તપાસવાનું, એમાં સોસાયટીનો પણ ઘણો સહયોગ છે. સોસાયટીના સભ્યો પણ સહયોગ કરી રહેલા છે, વોર્ડના સભ્યો પણ સહયોગ કરી રહેલા છે અને એલો બીએલ બીએલઓ સર ને મામલતદાર સાહેબ જે આ એસઆરની કામગીરી બહુ સંપૂર્ણપણે સારી રીતે થઈ રહી છે, એમાં અમે પ્રજા પણ બધા ખુશ છીએ ને આ જે સરકારની કામગીરીમાં ઘણો આનંદ છે ને આ રીતે થાય ને આજુબાજુની સોસાયટીના પ્રેસિડેન્ટો, નંદેલાવની લગભગ એકસો વીસ ત્રીસ ઉપર સોસાયટી છે, તમામ સોસાયટીના પ્રેસિડેન્ટોને પણ મારી એક નમ્ર વિનંતી છે કે આ રીતે જે એસઆરની કામગીરી ચાલી રહેલી છે મામલતદાર સાહેબ, બીએલઓ સાહેબ સિવા સાથે, તો આપણે પૂરેપૂરો આપણી ફરજ બને છે કે એમને સહકાર કરવો જોઈએ ને આમાં સાથ આપવો જોઈએ, જેથી આપણું મતદાર યાદીમાં સારી કામગીરી થાય અને ઇલેક્શનમાં સારી કામગીરીનો નિવેડો આવી શકે. જય માતાજી.